નમસ્કાર મિત્રો, આપણા હળવદમાં આવેલ ડીવી રાવલ કોલેજના વિદ્યાર્થીઓ જે છે આજે હળવદ શહેરમાં જે સ્મશાન આવેલું છે તો ત્યાં આગળ સફાઈ અભિયાનમાં જોડાયા છે. સ્મશાનમાં જે લોકો અહીંયા આવે છે, કેટલાક ડાઘુઓને જે અહીંયા આવે છે, કારણ કે મોટાભાગે અહીં વૃક્ષો પણ એટલા છે એટલે એના કારણે જે ગંદકી જે છે મિત્રો એ પણ થતી હોય, તેની સાથે લોકો અહીં આવતા હોય તો કાળજી નથી રાખતા, એના કારણે જે છે એ સ્મશાન સાફ સફાઈ કરવું પડે એવી જે નોબત છે મિત્રો એ આવતી હોય છે. આજે ડીવી રાવલ કોલેજના વિદ્યાર્થીઓ જે છે અહીંયા આગળ સફાઈ અભિયાનમાં જોડાયા છે. આપણી સાથે કેટલાક વિદ્યાર્થીઓ પણ છે, થોડીક તેઓ સાથે પણ વાત કરશું. તેની સાથે કોલેજના પ્રિન્સિપાલ છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરશું. બેન, પહેલાં તમારો પરિચય આપજો અને ખાસ સ્મશાનમાં સફાઈ અભિયાનનું કરવા પાછળનું હેતુ જણાવજો. હું પકડીશ, વાંધો નહીં.
અત્રેની ડી વી Raval arts and commerce કોલેજના એનએસએસ યુનિટના ઉપક્રમે અમારા પ્રિન્સિપાલ શ્રી વણકર સાહેબ, અમારા અગાઉના પ્રોગ્રામ ઓફિસર ડાંગર સાહેબ અને અમારા કર્મચારી મહેશભાઈ, એ બધાનો એવો આગ્રહ હતો કે કોઈ તમે જાહેર જગ્યા હોય એમાં સાફ સફાઈ અથવા તો આ અભિયાન છે એ ચલાવો. અને એ જ અંતર્ગત અમે આપણો જે અંતિમ પડાવ છે જીવનનો, ત્યાં એવી સ્મશાન ગૃહમાં આપણે સફાઈ માટે થઈને એનએસએસના તમામ સ્વયંસેવકો અને સેવિકાઓ આવેલા છે. અમે હળવદની જનતાને જાહેરમાં અપીલ કરીએ છીએ કે બની શકે તો સ્વચ્છતા જાળવો. એટલી અમે તમારા સૌ પાસે આ તકે કામ કર્યા પછી અમે આગ્રહભરી વિનંતી કરીએ છીએ.
તમે કીધું ને બેન કે બને એટલી સ્વચ્છતા જાળવો, કારણ કે અહીં જે લોકો આવે છે ને પછી એ તો વહી જવાના છે અહીંથી, પરંતુ એમને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે પછી આપણે જે કંઈ ગંદકી કરીને જઈ છીએ ને એ આપણા જ જે બાળકો છે ને એને સાફ કરવી પડતી હોય છે. ઘણી વખત હજુભાઈને એના ગ્રુપને એ જે છે એ પણ અહીં સાફ સફાઈને કરતા હોય છે. એક બેન આપણી સાથે છે, એમની સાથે પણ વાત કરશું. શું બેન તમારું નામ?
મારું નામ રાઠોડ કિંજલ.
કિંજલબેન, આજ સવારથી જ આઠ વાગ્યાથી જોડાયા છો સફાઈ અભિયાનમાં. ઘણું બધું સફાઈને કરવામાં આવી છતાંય હજી એવું લાગે છે કે બપોર તો ટપી જાય છે કામ કરવામાં.
હા હા, એટલે અમે ડીવી રાવલ આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરી છીએ બધા ભાઈ બહેનો. અમે અહીંયા આવતા નથી કોઈ દિવસ, પહેલી વાર જ આવ્યા છીએ અને અહીંયા સાફ સફાઈ કરી, આટલું બધું કર્યું છતાંય હજી થોડી ગંદકી દેખાય જ છે, એટલે બપોર સુધીમાં તો હજી એ કરવું જ પડશે.
શું લોકોને અપીલ કરશો અહીંયા આગળ જે લોકો આવે છે એમને?
એમને અપીલ એ જ કરવાની કે એમને અહીંયા આવે છે તો ગંદકી થોડી ઓછી કરે, કારણ કે એમના દીકરાઓ દીકરીઓને જ અહીંયા પછી સાફ કરવા આવવું પડે, કેમ કે એ લોકો તો અહીંયાથી બધું કરીને વહી જાય પણ ધ્યાન કોઈ રાખતા નથી.
અને જિંદગીમાં એક વખત આપણે બધાય જે છે મિત્રો અહીંયા તો આવવાનું જ છે, કોઈકને વહેલા તો કોઈકને મોડા આવવાનું તો છે જ. તમારી સાથે પહેલા સાહેબ વાત કરી, ઓળખાણ તમારી આપજો.
હું પ્રોફેસર ડાંગર સતીશ, ગુજરાતી વિષયનો અધ્યાપક છું. મેં પણ પહેલાં પાંચ વર્ષ આઈએનએસએસના પ્રોગ્રામ ઓફિસર તરીકે સેવા આપી હતી. અત્યારે શ્રી રક્ષાબેન દોશી સેવા આપે છે. હળવદની આ તપોભૂમિમાં આ ખાસ જરૂર હતું કે ખરેખર આ સ્વચ્છતા અભિયાન અહીંયા થવું જોઈએ.
સાહેબ, એ તમે કીધું ને તપોભૂમિ, આપણું આ સ્મશાન ખરું ને, તો અહીંયા આગળ ખાલી અગ્નિ સંસ્કારને દેવામાં નથી આવતા. અહીંયા કેટલાય પરિવારના સતી સુરાઓને એના પાળિયા છે, એના મંદિરો છે. ઘણી વખત આપણે એવું પણ જોયું છે કે એક બાજુ ચિતા સળગતી હોય તો એક બાજુ લગ્નના જે છે છેડા છોડી છોડવા માટે અહીંયા આવતા હોય છે. એટલે આ કદાચ આપણા હળવદમાં જ આવું જોવા મળતું હોય છે.
આ હળવદની બહુ મોટી વિશેષતા છે કે લગભગ ક્યાંય જોવા જ નથી મળતું આવું તમે કહ્યું એમ, એટલે પણ એ જરૂર હતી. એટલે જ મેં તપોભૂમિ શબ્દ વાપર્યો ને. આ ખરેખર હળવદની આ તપસ્વી માટેની તપોભૂમિ જ કહેવાય, એટલે પણ એક જરૂરી હતું. અને ઘણા વર્ષોથી આ થોડાક બે ચાર વર્ષથી વચ્ચે નહોતું આવી શકાણું, પણ આ વખતે પાછું બેનને અને મહેશભાઈને વિચાર આવ્યો કે આપણે અહીંયા સફાઈ અભિયાન કરીએ ને જરૂર છે તો થાય તો સારું અને જાળવી રાખે એવી આપણે અપીલ કરી લોકોને.
બધાને પહેલા ઓકે, હા, આપણે તો અપીલ જ કરવાના, કારણ કે આપણે કંઈ એવું ખાસ તો હે નહીં કે આપણે કંઈ ઓર્ડર કરીને પછી કાગળમાં સફાઈ થઈ જાય. શું તમારું નામ?
મારું નામ શાકિર અલી છે. હું ડીવી રાવલ આર્ટ્સ એન્ડ કોમર્સમાં અભ્યાસ કરું છું. અમે એટલા નસીબદાર છીએ કે અમને આવા કેમ્પસમાં ભાગ કરવા મળે છે અને આવી સફાઈ અભિયાનમાં અમને જોડાવા મળે છે. અને આ એક સાહેબે અને જે વાત કરી કે સ્મશાન ઘાટ છે ત્યાં આપણે સ્વચ્છતા રાખવી જ જોઈએ, કારણ કે આપણે જ્યાં જઈએ, જ્યાંથી આપણે આપણી રૂહ જાય છે ત્યાં જ આપણે ગંદકી કરીશું તો આપણી રૂહ આપણને ઉપરથી ક્યાં શું જોશે કે આપણે ખરેખર આવી આવી જગ્યા પરથી આપણે આવ્યા, તો તે ઉપર જઈને તો કાંઈ નહીં કહે કે, પણ આપણે આપણી અંદરની આત્માને જગાડવો પડશે. તેથી આપણે જે લોકો છે લોકોને જાગૃત કરવા પડશે અને લોકોને એટલું તો આખરે મેં સમજવું જ પડશે કે જો આ રીતે અગર કોલેજવાળા પોતાના વિદ્યાર્થીઓને લઈને આવી શકતા હોય અને એમનો અભ્યાસ બગાડી શકતા હોય તો આપણે થોડા જાગૃત બનીએ અને થોડો સમય આપીને આપણા બાળકો સાથે રવિવાર હોય અથવા કાંઈ જાહેર રજા હોય તેમાં થોડું થોડું સાફ સફાઈ કરીને યોગદાન આપી શકીએ. બસ, અસ્તુ, જય હિન્દ.
બહુ સરસ એમને વાત કરી. શું તમારું નામ?
મારું નામ ચૌહાણ સિદ્ધરાજ ઉદયસંગભાઈ છે, શક્તિનગર.
કયા ગામના? આપણા શક્તિનગરના.
હા, તો
સ્મશાનમાં સફાઈ અભિયાન કરવામાં આવ્યું, લોકોને શું અપીલ કરશો? કારણ કે એ બધા ગંદકી કરી જાય છે એટલે અહીંયા સફાઈ અભિયાનમાં ભાગ લેવો પડે છે, એટલે જ આ સફાઈને કામ કરવું પડે છે.
તો હું ડીવી રાવલ આર્ટ્સ એન્ડ કોમર્સમાં બીજું વર્ષ છું. તો પહેલા વર્ષમાં.
બોલ બોલ, વાંધો નહીં. એમાં આ શું ગભરાઈ જાય, વાંધો નહીં, બોલો. આવો મહેશભાઈ, કારણ કે છોકરા હજી ઉંમરે એની નાની ને. શું કહેશો મહેશભાઈ, કારણ કે તમે તો વર્ષોથી આ કોલેજ સાથે જોડાયેલા છો, પાછા હળવદના, પાછા બ્રાહ્મણ.
હળવદમાં આજે સ્મશાન ભૂમિની અંદર D V Raval arts and commerce કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા એક વન ડે કેમ્પનું આયોજન કર્યું. તો અગાઉ બેને મને સૂચના કરેલી કે આપણે એક વન ડે કેમ્પ કરવો છે. બેનને કીધું, મેં કીધું આપણે એવી જગ્યા પસંદ કરી કે જ્યાં ગંદકી વધારે હોય છે. તો મને કે ક્યાં એવું સ્થળ છે? એટલે મેં કીધું આપણું સ્મશાન છે ત્યાં વધારે ગંદકી હોય છે. એટલે આજે વીસ પચીસ બહેનો ભાઈઓ બહેનોને લઈને આવ્યા છે, સાફ સફાઈ કરી. લોકોને એક એટલી અપીલ કરું છું કે સ્મશાનમાં આપણે જ્યારે આવીએ છીએ ડાઘુઓ તરીકે, પછી એ લોકો માટે પાણીની બોટલો, પાઉચો આ બધું લાવે છે.
હા,
અગ્નિદાહ દીધા પછી પાણી પીની બોટલો ને કચરો ને બધું જ્યાં ત્યાં નાખીને જતા રહે.
જ્યાં ત્યાં ફેંકી દે.
આજે અમે લગભગ પ્લાસ્ટિકની બોટલો લગભગ બધી જગ્યાએથી પાંચસો એક જેવી બોટલો ભેગી કરી હશે અને એ બધી કચરામાં નાખેલ છે.
હા હા.
તો એક અપીલ કરું છું કે પાણી પીવડાવો,
નહીંતર આમ તો આપણા આપણા હિન્દુ રીત રિવાજ મુજબ ખરેખર જ્યારે આપણે સ્મશાને કોઈની અંતિમ યાત્રામાં જઈએ તો પછી લગભગ ધૂપ ઘરે લીધા પછી જ આપણે પાણી કે ચા કે કંઈ પીતા હોય છે.
પાણી પીવડાવો,
તો આ તો બધું આપણે
પણ અત્યારે વ્યવસ્થાના ભાગરૂપે પીતા હોય છે પાણી, તો ભલે પીએ, પાણી પીએ, એમાં કંઈ ના નથી, પણ વ્યવસ્થિત જગ્યાએ ભેગી કરીને રાખે ને તો એને જતી વખતે કોઈ એક વ્યક્તિ બહાર કચરામાં નાખી દે તો કચરો ન દેખાય.
હા બરોબર.
આજ ઘણું બધું પ્લાસ્ટિક અમે વીણું છે અહીંથી, એટલે કઈ અમારે જરાક અપીલ કરવાની હતી.
આપણે તેની સાથે આ પણ બતાવીએ, સોમભાઈ બતાવે છે મિત્રો કે આ તમે જુઓ કે સ્મશાનમાં જે લોકો જ્યાં ત્યાં રેડી જ્યાં ત્યાં મિત્રો કચરા ને બધું નાખે છે, તો ખરેખર એમને વિચારવું જોઈશે હવે કે આપણે જ્યાં ત્યાં ફેંકેલો કચરો જે છે આપણા જ બાળકો જે છે એમને સાફ સફાઈ કરવી પડે છે. હમણાં વાત થઈ ને કે, અને અમે ઘણી વખત જોયું છે કે પાણીની બોટલો લાવે સ્મશાન યાત્રામાં આવ્યા હોય ને પછી પાઉચ લાવે ને પછી આ કચરા પેટી જેમ હોય એવી રીતના જ્યાં ત્યાં ફેંકી દે. આ મિત્રો ખાલી આપણું હળવદનું આ સ્મશાન નથી, આ મુક્તિધામ નથી. અહીં મિત્રો એક બાજુ ચિતાને સળગતી હોય ને તો એક બાજુ જે છે દાંપત્ય જીવનની જે છે વરઘોડિયા એ શરૂઆત કરતા હોય છે. આ એ ભૂમિ છે આપણા હળવદની. હાલો આ બાજુ હાલો બતાવી સતી, હા બતાવો. પછી આ બાજુ બતાવી. હા હનુમાન દાદા સો ટકા. આવો આ પણ એક બતાવીએ મિત્રો, આ હળવદનું મુક્તિધામ છે, મતલબ સ્મશાન.
આ આમાં પોતાનું કચરાની બધું કરી ચોખ્ખું કર્યું. આનંદસિંહ છોકરી હોય.
હા, એ બધું, હા, આ બધા સતીના અને એના પારિયાની કોઈ બધા જુદા જુદા પરિવારના સુરાપુર.
આ દવે પરિવારના સતી.
હા, આ બધું પોતાને મારીને સાફ સફાઈ.
આ બધી દેરીઓમાં કચરા પોતા કર્યા એમના બેન.
હમ
તમે જો કેટલા ઢગલા હતા, આ બધા કચરા બધા હતા, પછી લાકડા ને આમ તેમ
માટીના ને એના, કારણ કે અહીંયા શું લાકડામાં આપણે ફ્રીમાં આપે એટલે મજા આવે, એટલે લઈ આવે છે.
બધા એકવાર વ્યવસ્થિત ગોઠવી દીધા.
આમ જોઈ લો કેટલા લાકડા છે. પછી એમ કે લાકડા નથી, અહીં કેટલો ખપો છે અને હજી
હા,
અહીંયા છોકરાઓએ લગભગ પાંચ થી સાત એવા પોટલા ભર્યા હશે
વેરા છૂટા તો પડ્યા જ છે.
એવું ને.
અને બધું નાખ્યું અને અહીંયા ચોખ્ખું કર્યું. અહીંયા તો અડે જ ગયું હતું,
હમ બોલો,
એકદમ વ્યવસ્થિત.
આ બધું છે. એટલે મિત્રો જે લોકો અહીંયા આવવા, કારણ કે બધાને આવવાનું જ છે. હવે એમાં આપણે કોઈને પર્સનલી કંઈક તમે આવવા આવ્યા હતા કોલા ભાઈ, બધાને એક દિવસ અહીંયા આવવાનું જ છે. પરંતુ જે લોકો આવે છે, જેનો વારો પહેલા આવી જાય છે, એ ખાસ ધ્યાન રાખે, કારણ કે અહીંયા આવી ગંદકી કરીને પછી એનો મતલબ શું છે એમ. આભાર મિત્રો.
હજી એમના ફૂલ કોકને.
હાલો.